હે ગાઈસ, તો આજે પણ હું તમને ગુડ મોર્નિંગ નહીં કે હું તમને આજે કહીશ ગુડ ઇવનિંગ ઓલમોસ્ટ, કારણ કે વાગ્યા છે પાંચ અને આજના વ્લોગની શરૂઆત બહુ લેટ થઈ છે અને આપણે જવાનું છે છ ને દસે ડંકી મૂવીનો શો છે, શાહરુખ ખાનનો જે મૂવી આવે છે એ. તો ફટાફટ એના પહેલા થોડું ઘણું છે ને પેટ પૂજા કરી લે, થોડો ઘણો નાસ્તો કરી લે, પછી જઈએ આપણે ડંકી મૂવી જોવા. તો જાડુ, આ વીકમાં છે ને બે મોટા મોટા પિક્ચર રિલીઝ થયા છે.
હમ
એક તો શાહરુખ ખાનનું ડંકી છે અને બીજું છે પ્રભાસનું સલાર. તો આપણે આજે ડંકીની ટિકિટ કરાવી, તો એક્સાઇટેડ છો કે નહીં?
હું એક્સાઇટેડ છું, પણ આજે અમારે પ્લાન બીજો કંઈક થયો હતો અને બીજો પ્લાન બની ગયો, એટલે થોડીક હું પહેલા એમ થઈ ગયું કે મારે પિક્ચર આજ જોવું જ નહોતું, પણ નીરવ કે ના હવે મારે પિક્ચર જોવું જ છે આજે, એટલે આપણે ડંકી જોવા જઈએ છીએ. મારે પિક્ચર તો જોવું હતું પણ આજે નહોતું જોવું.
પણ ડંકી વિશે તું એક્સાઇટેડ છો કે નહીં?
હા, હું ડંકી વિશે છે ને સલાર કરતાંય વધુ એક્સાઇટેડ છું, કારણ કે મને છે ને પિક્ચરમાં સ્ટોરી હોય ને કોમેડી હોય ને એવું બધું જોવું બહુ ગમે. એક્શન મૂવી મને ઓછા જોવા ગમે, તો સલાર છે ને એક્શન મૂવી છે એટલે એ જોવું, પણ વધારે હું ડંકી માટે એક્સાઇટેડ છું.
આજે ડંકી જોઈને થોડાક દિવસો પછી સલાર જોઈ આવશું.
હા, આપણે બધા પિક્ચર જ જોવાના.
તમને એમ થતું હશે કે આ કેમ નકરા ખાટલા ને એવું બતાવે છે, પણ હું તમને એક વસ્તુ કહું ને કે ખાટલા છે ને એ મારા ફેવરેટ છે. અમુક લોકોને શું ગમતું હશે, અમુકને નો શું ગમે, પણ મને ખાટલામાં શું એટલું ગમે ને ગામડે હતો ત્યારે હું ઘણી વાર સૂતો છું, ઘણી વાર નહીં ઓલમોસ્ટ જ્યારે મોકો મળે ને ત્યારે સુઈ જાઉં. અને ઘરે જો આપણે ઘરે બે ખાટલા છે એટલે મહેમાન મહેમાન જે શોખીન હોય ને એને સુવડાવી દે, અધરવાઇઝ હું સુઈ જાઉં. જાડુ, નાસ્તામાં શું બનાવવાની તો કે
નાસ્તામાં આજે બનાવવાનું છે ઘઉંનું ખીચું. તો આપણે જો સૌથી પહેલા તો પાણી લઈ લીધું છે અને એને ગરમ કરવા માટે મૂકી દઈએ.
ગરમ થઈ જાય પછી
પછી એની અંદર મરચી નાખશું, મીઠું નાખશું, જીરું નાખશું આખું, અને થોડોક લોટ નાખશું, એટલે આપણું ખીચું થઈ જાય તૈયાર. ને પછી સિંગતેલ આવે ખાઈ લેવું.
પાણી ગરમ થઈ જાય એનો વાંધો નહીં, પણ તું ગરમ ન થઈ જતી હાર વાર.
હું કાંઈ ગરમ નથી થતી, લ્યો.
જાડુ એ જો આજે બાકી કપડાં પહેર્યા છે એક નંબર ફંક્યો, મસ્તનું ટી શર્ટ લાગે છે અને મને જીન્સ એટલું ગમ્યું.
તો હું તમને કહી દઉં તો મારા લગ્ન પછીનો પહેલો બર્થડે હતો ને ત્યારે મેં આ ટી શર્ટ લીધું હતું વેસ્ટ સાઈડમાંથી, અને આ પેન્ટ છે ને આની હારે નથી લીધું, આ પેન્ટ અમે સુરતથી લીધેલું છે. આ બે છે ને મેચ નથી થતો, પણ તોય મેં પહેરી લીધું છે. મને તો એવું લાગે છે હું અજીબ લાગુ છું આજ કઈ.
નહીં, મેચ જ થાય છે. મને તો ગમ્યું, ટી શર્ટ એ મસ્ત છે અને જીન્સ એ મસ્ત છે. ખાસ કરીને આપણે જે કોમેડી વિડીયોઝ બને છે ને ઇન્સ્ટાગ્રામમાં રીલ કે યુટ્યુબ શોર્ટ્સ, એના માટે પરફેક્ટ કપડાં છે જો જોરદાર.
હમ કાંઈ વાંધો નહીં, હાલો નીરવને ગમ્યા એટલે આવી ગયો આપણે. મેં કીધું જે જૂના ટી શર્ટ ને બધા પડ્યા છે ને એમનેમ પડ્યા રહેશે, તો આપણે રોજ કંઈક નવું નવું પહેરીને તો આ વસ્તુ પહેરાય તો ખરા.
ખરેખર તને આ કપડામાં કહું ને તો આ કપડામાં તારી ઉંમર જ નથી દેખાતી. એવું લાગે કે કોઈ છે ને અઢાર વીસ વર્ષની છોકરી હોય ને. ભાઈ તમને એવું લાગતું હોય તો ફટાફટ કોમેન્ટ કરી દો, જાડુ કેટલા વર્ષની લાગે આમાં કહી દો.
તો જ્યારે અમે પાસપોર્ટ કઢાવવા ગયા હતા ને એ બ્લોગમાં તમે બધાએ બહુ કોમેન્ટ કરી છે, પાયલ દીદી તમારા તો મેરેજ ન થયા હોય ને એવું લાગે છે, તમે હાવ નાના લાગો છો. કારણ કે મને એવું લાગે કે અમુક કપડામાં છે ને તમે બહુ સારા લાગતા હોય અને અમુક કપડા એટલા બોગસ હોય ને કે તમે ગમે એટલા સારા હોય ને તોય બકવાસ લાગે.
તો આજે અમે ડંકી મૂવી જોવાના છે ને એ અમે આ વખતે પીવીઆરમાં નથી જતા, કારણ કે પીવીઆર નો શો થોડોક લેટ હતો, એટલે અમારા ઘરની નજીક અહીંયા એક મેંગો સિનેમા છે તો એમાં અમે જવાના છે. તો એમાં શો છે છ અને દસ નો, અને એ થોડીક દૂર છે એટલે આપણે છે ને ટાઈમે નીકળવું પડશે, નકર દર વખતે કરતા લેટ થઈ જવું આ વખતે પણ. તો અત્યારે જો જાડુ મરચાની ઝીણી ઝીણી ગટકી કરે છે. મરચા છે કે મરચી છે?
મરચી છે, પણ મરચી તીખી હોય ને તો સારું. બાકી છે ને હું ગમે એ વસ્તુ બનાવું ને મારાથી મોડું જ બને છે. હું તીખું બનાવવાની ટ્રાય કરું ને તોય મોડું બને છે, બોલો.
કાંઈ નહીં, તો મરચીનું કટિંગ કરી નાખ ને તીખું ખાવું હોય તો થોડીક વધારે મરચી નાખી દેજે બસ.
હવે હું ખુદ તીખું નથી ખાઈ શકતી. પેલા મારા ઘરે હતી ને ત્યારે બહુ ખાતી, પછી અહીંયા એટલું મોડું ખાવા માંડી ને હવે કોઈક મને તીખું આપે તો મારા પિયરમાં જાઉં તોય ખુદ મને ન ભાવે. મેં કીધું આટલું બધું તીખું હું ન ખાઈ શકું. હવે
અને મને પેલા એવું લાગ્યું ખાલી જાડુ છે ને એ જ ખીચું ખાતી છે, અને પછી મેં દુનિયામાં જોયું ને થોડુંક માર્કેટમાં, ત્યારે ખબર પડી જાડુ જેવી બીજી ઘણી છોકરી છે ખીચું બહુ ભાવે, કારણ કે માર્કેટમાં ખીચું બનાવે છે એટલા લોકો અને ખાય છે એટલા લોકો, એને જાડુ.
ખાતા હોય ને તો જ લોકો વેચતા હોય, એમને કોઈ ન વેચે.
પણ પેલા મને એવું લાગ્યું કે તું જ ખાતી હશે ખાલી,
પેલા તમને બધાને એવું જ લાગે કે મારા વાળી જ આવી છે, પછી જો લે તમારી વાળી આવી જ છે, અમારી આવી જ છે, બધા એવી જ વાતો કરતા હોય.
બધી હરખી જ છે કા?
હા, બધી હરખી. તો સેજ એવો આપણે ખારો નાખ્યો છે અને રોટલીનો લોટ નાખ્યો છે. જો આપણું ખીચું થઈ જાય હવે થોડીક જ વાર બફાવા દેવું. અને નીરવ છે ને આ વખતે એવું કહે છે કે આટલું બધું ખીચું પાયલ કેમ કર્યું, હવે આપણે જોઈ વધે છે કે નહીં.
મને તો વધારે લાગ્યું, મેં કીધું નાસ્તા પૂરતો બનાવી છે, જમણવાર પૂરતો નહીં. અને આ વેવણાથી કેમ ફેરાઈશો તું?
આને વેવણાથી જ કરવાનું હોય, આ તો પહેલેથી હાલું આવે છે એટલે મને આનું એક્સપ્લેનેશન નથી ખબર, પણ એ ખબર છે કે વેલણથી જ આ ખાય આ રીતે.
જો તમે પણ વેલણથી આવી રીતે ખીચું બનાવતા હોય ને તો કોમેન્ટ કરજો. મેં તો જો પહેલી વાર જોયું. કાંઈ હેલ્પ કરું તારી?
કાંઈ હેલ્પની જરૂર નથી. એમાં એવું છે કે હવે છે ને તું વ્લોગ ઉતારશો ને એટલે રસોડામાં વધારે રહેશો, એટલે બધું તું પહેલી વાર જોશો ને બાકી તું પેલા વ્લોગ નો શૂટ કરતો ને એટલે તું કિચનમાં આવતો જ ને, એટલે તને અડધી વસ્તુ ન ખબર હોય.
સાચી હશે. વ્લોગ હવે ઉતારવા મળ્યો એટલે કિચનમાં આવું છું ને એટલે મને બધું અજીબ લાગે છે કે આવું કેમ કરે છે.
હમ
તો અમારા ઘરે મહેમાન આવ્યા છે. ભવ્યા, તારે ખીચું ખાવું છે?
નહીં.
તને ભાવે ખીચું?
ભાવે પણ હું ન ખાઉં.
કેમ નો ખા?
એમ.
સ્કૂલે ગઈ હતી આજે તું?
નહીં, હા, ગઈ હતી આજ.
કેમ આજ રજા નહોતી નાતાલની?
એમાં ડાન્સ શીખવા જ ગઈ હતી હું.
ડાન્સ શીખવા ગઈ હતી? વાહ.
તો મને એવું લાગે છે કે નીરવ છે ને હવે વ્લોગિંગમાંથી છે ને શેફ તરફ છે ને પ્રયાણ કરે છે ને ટૂંક સમયમાં તમને જોવા મળશે કે મિસ્ટર શેફ.
મિસ્ટર શેફ નથી બન્યું, ખાલી આવી રીતે ખીચું ને મિક્સ કરવું એ કે શેફ નું કહેજો.
પણ નીરવને એટલું એક્સાઇટમેન્ટ થાય ને એને આપણે ના પાડીને તો એને કરવું જ હોય બધુંય કામ. એટલે મને એવું લાગે છે નીરવ કે તું શેફ તો બનીશ જ ટૂંક સમયમાં.
મારાથી છે ને પ્રતીક્ષા ન થાય, આવી રીતે ધીમું ધીમું આમ કરતા મને
તપેલી નો તૂટી જાય, ગેસ શરૂ છે એના ઉપર થોડીક વાર રાખ.
પણ જો પણ ખીચું કેવું હલાવ્યું એ દેખાડજો.
એકદમ ઢીલું ને મસ્ત બન્યું છે આપણું ખીચું. હવે ખાઈને પછી ખબર પડે.
ગરમા ગરમ ખીચું બની ગયું છે ને થાળીમાં જો નાખી દીધું છે, સાથે લીધું છે તેલ. જાડું તેલ જ છે ને.
હમ સિંગતેલ છે, સિંગતેલ આરે ખીચું, પછી ઓલો ખીચડો હોય ને ખીચડો ઈ ખાવાની સિંગતેલ આરે બહુ મજા આવે.
અને બહારનું ખીચું હોય ને એમાં છે ને જરીક એવી શું કહેવાય ચટણી ને એવું ભભરાઈને આપે કે નહીં?
બહારનું ખીચું હોય ને એ છે ને ચોખાના લોટનું હોય, આપણે આ ઘઉંના લોટનું બનાવ્યું છે. મોસ્ટ ઓફ ખીચું છે ને ચોખાના લોટનું જ હોય, પણ ચોખાના લોટ અવેલેબલ ન હોય તો હું તો ઘઉંના લોટનું બનાવી નાખું, કારણ કે મને બધાય લોટના ખીચા ભાવે. સાબુદાણાનું ભાવે, ઘઉંના લોટનું ભાવે, ચોખાના લોટનું ભાવે.
તો હાલો બધા ખીચું ખાવા માટે. અને તપેલીમાં જો હજી આમનામ હથિયારો પડ્યા છે, વેવણું છે, પછી ચમચો છે.
એકદમ ઢીલું ખીચું બનાવ્યું છે એટલે ખાવાની બહુ મજા આવે.
તો ફાઇનલી આજે જો દસ મિનિટ વહેલા પહોંચી ગયા છે મૂવી જોવા માટે. તો ફટાફટ જઈએ ઉપર અને જોઈએ મૂવી.
તો કેટલા ટાઈમ પછી છે ને મારો સિંગલ ફોટો પાડ્યો છે, કારણ કે અમે પહેલી વાર છે ને દસ મિનિટ વહેલા આવ્યા, બાકી અમે દસ મિનિટ લેટ હોય. તો પહેલી વાર જો વહેલા આવ્યા તો આમના છે ને એક ફાયદો થાય કે આપણા ફોટા સારા પડે તો મૂકવા થાય વોટ્સઅપ માં ને ઇન્સ્ટામાં ને ફેસબુકમાં. તો અમને એમ કે અમારી સીટ છે ને થોડીક પાછળ હશે, પણ અમારી સીટ થોડીક આગળ આવી ગઈ છે. પણ અહીંયાના છે ને આ સોફા બહુ મસ્ત હશે, એટલે આ સોફા ઉપર બેસવા માટે જ અમે છે ને અહીંયા ટિકિટ કરાવી. બાકી એમ પીવીઆર કે એમાં જ કરાવે.
અત્યારે અમે છે ને ડંકી મૂવી જોઈને આવ્યા અને શું મૂવી છે, બધાની એક્ટિંગ અને શું સ્ટોરી લાઈન છે. જાડુ, તને કેવી લાગી નહીં કહી દે.
રાજુ હિરાણીનું પિક્ચર હોય ને એટલે પૂછવાની વાત જ ન હોય, જોરદાર હોય, બેસ્ટેસ્ટ. આપણે જેટલા પિક્ચર જોઈએ ને બધામાં બેસ્ટ મૂવી મને લાગે. એની સ્ટોરી છે, તમને રોવું આવી જાય એટલું જ હસવું આવે એટલે.
મૂવી જોરદાર છે અને ખાસ કરીને સોશિયલ મેસેજ છે કે જે લોકો ફોરેન જાય ને એ રીતે લીગલ રીતે જાય છે અને ઇનલીગલ જાય છે ને એ બંને બતાવ્યું છે. જબરજસ્ત મેસેજ વાળું મૂવી છે, મસ્ટ વોચ ડંકી શાહરુખ ખાનનું.
અને આમાં છે ને એક કોઈની તમને એક્ટિંગની કહેવાની જરૂર નથી, કારણ કે કોઈ એકની નહીં, જેટલા પણ એક્ટર છે ને બધાની એક્ટિંગ જોરદાર છે.
જોવાનું ભૂલતા નહીં ડંકી શાહરુખ ખાન. જો પેલા પેલા આવ્યો ને તો મને એમ લાગ્યું કે અહીંયા કંઈક મેળા જેવું છે, પણ આ મેળા જેવું સાચું ખાસ છે હો. જુઓ તમે, કારણ કે ક્રિસમસ છે ને એની લીધે જો પબ્લિક બધી બહાર આવી ગઈ. તમે પાર્કિંગ જો, બધાય ફૂલ એટલે ફૂલ છે. જાડુ, કેટલી ભીડ છે?
બહુ એટલે બહુ ભીડ છે. પેલા અમે અહીંયા આવ્યા ને તમે કીધું આપણે કંઈક બીજી જગ્યાએ નથી આવી ગયા ને, પછી કીધું એ જ જગ્યાએ આવ્યા છે, પણ આ ક્રિસમસ ના લીધે બહુ ભીડ છે આજે.
લોકો જો મોલની આજુબાજુ આવી ગયા છે ને મોજે મોજ કરે છે. જો જાડુના ફેન મળી ગયા છે ને એટલે સેલ્ફી પડાવે છે એની સાથે. જેમ જેમ મોલની અંદર ઘરતા જાય છે ને એમ જો તમે ટ્રાફિક જો ફૂલે ફૂલ છે. જ્યાં જો અહીંયા નકરી ટ્રાફિક. મોલમાં કઈ ફ્રીની વસ્તુ નથી આપતા ને, કારણ કે આટલા બધા લોકો મેં છે ને મોલમાં ક્યારેય નથી જોયા. જો તમે ખાલી, અને મોલમાં ઉપર જો પંખા કેવડા મોટા છે.
તો આજે છે ને બહુ એટલે બહુ આપણને છે ને આપણી ફેમિલી મળી ગઈ હતી રસ્તામાં, એટલે એ લોકો આપણે ફોટાઈ લીધા. અને એક ખાસ વાત કહું ને, આપણો વ્લોગ જોતા હોય ને એટલે એ લોકોને ખબર પડી જાય કે આપણને શું ભાવે છે. તો એકને છે ને ખીચાની લારી હતી, તો અમને પરાણે ખીચું ખવડાવ્યું. અમે કીધું આજે અમે ઘરે ખાઈને આવ્યા છે, કે ના તમારે ખાવાનું જ છે, કે મને ખબર છે કે તમને ખીચું બહુ ભાવે છે. તો આપણે એટલા પ્રેમથી દે એટલે આપણે ખાવું તો પડે. તો મારું પેટ એકદમ એટલે એકદમ ફૂલ થઈ ગયું, કારણ કે ઘરેથી ઓલરેડી હું ડબલ ખીચું ખાઈને ગઈ હતી અને ત્યાં જઈને ખીચું ખાધું. તો આ બધાનો પ્રેમ હોય ને એટલે આપણે ખાવું પડે, ના નો પાડીએ. કેવું કેવું નીરવ?
ખીચું ખીચું થઈ ગયું. ઘરેથી ખીચું ખાધું ને ત્યાં એ લોકો પ્રેમથી ખીચું ખવડાવે. અને તમારો લોકોનો ઘણી વાર પ્રશ્ન હોય છે કે તમે લોકો છે ને અમારી કોમેન્ટ નથી આવતા. તમારી બધાની પ્રત્યેક કોમેન્ટ અમે વાંચીએ છીએ અને ઘણી બધી કોમેન્ટ છે ને જે સારી સારી લાગે ને તો અમે એનો શું કહેવાય આન્સર આપીએ છીએ વિડીયોમાં. તો એક કોમેન્ટ મસ્ત મજા જાડુ આવ્યું. જાડુ કહેતો
તો એક કોમેન્ટ કરી છે કે પાયલને છે ને એ કોઈ વાતનો સંતોષ નથી થતો, કે એને વર્લ્ડનો બેસ્ટ હસબન્ડ મળ્યો છે, કે એને ભગવાનનો ઉપકાર માનવો જોઈએ કે આટલો સારો ઘરવાળો મળ્યો. તો નીરવ, તને શું લાગે છે એના ઉપર?
ના, એવું નથી. જે બી અમારા લાઈફમાં મળ્યું છે ને અમને બંનેને સંતોષ છે. અને જાડુ તરફથી હું એટલું કહું કે જાડુને સંતોષ ને બધું એવું છે, પણ કદાચ એવું વાક્ય બોલાઈ ગયું જેથી તમને એવું લાગતું હોય કે એને સંતોષ નથી, કે એને શું કહેવાય આવું છે તેવું છે, પણ મને તો એવું નથી લાગતું પર્સનલી.
મને તો નથી જ લાગતું, મને જે મળ્યું છે એમાં હું ગ્રેટફુલ જ છું. પણ અમુક વાર ઝઘડો થઈ જાય તો એ તમારી ભડાસ તો નીકળે જ ને, એટલે હું તમને મારી ફેમિલી માનું એટલે કહેતી હોય, પણ તમને કદાચ એવું લાગ્યું હોય તો એ તમને ખોટું લાગ્યું, કારણ કે મને એવું નથી કે અસંતોષવાળી તો હું બિલકુલ નથી.
ના ના, જે બી ભગવાને અમને આપ્યું છે ને અમે એમાં સંતોષી છે. કદાચ આનાથી ઓછું આપ્યું કે આનાથી વધારે હોય તો બી અમને વાંધો નથી, અને કદાચ સમજવામાં ફેરફાર થઈ ગયો છે.
અને આજે જ મારે અને નીરવને વાત થતી હતી કે આપણે કેટલા ગ્રેટફુલ કહેવાય કે આપણે કઈ વસ્તુ લેવી હોય ને હા, એટલી ઉપરના લેવલની નહીં પણ આપણા લેવલની જે વસ્તુ લેવી હોય કે આપણે ચાર ચપ્પલ લેવા છે તો આપણે એક હારે લઈ શકીએ. બાકી અમુક લોકો બિચારા એક ચપ્પલ લેવું હોય તો એ કેટલું વિચારે. તો એના માટે આપણે ભગવાનના અને તમને બધાયને આભારી છીએ કે ભાઈ અમને જે વસ્તુ લેવી હોય તો એટલીસ્ટ અત્યારે લઈ શકીએ છીએ.
અને અત્યારે જે બી લાઈફ જીવી શકીએ છીએ એના અમે ભગવાનને આભારી છે. તમારા લોકો ફેન્સના લીધે અમે અહીંયા સુધી પહોંચ્યા છે. લોકોનો પ્રેમ છે તો અમે આ નવું નવું વસ્તુ એક્સપ્લોર કરી શકીએ છીએ. એક કોમેન્ટનો તો મસ્ત મજાનો આન્સર અપાઈ ગયો. જાડુ, નેક્સ્ટ કોમેન્ટ કઈ છે કે
તો એ કે મસ્ત કોમેન્ટ કરી છે કે તમે છે ને પંદર દિવસે તમારા મમ્મી હારે વાત કરો છો એની જગ્યાએ બે ત્રણ દિવસે તમારા મમ્મી જોડે વાત કરતા જાઓ, એનાથી કે એ ફાયદો થાય કે તમારે અમુક વાત તમારા મમ્મીને કેવી હોય તો કહી શકો ને તમારા મમ્મીને અમુક વાત તમને કેવી હોય તો કહી શકો. તો એ વાત આને હું બિલકુલ સહમત છું. તો આપણે હવે પ્લાન કરીશું કે બે ત્રણ દિવસે દર બે ત્રણ દિવસે આપણા મમ્મી હારે વાત કરી લઈ ફોન કરી.
એ વાત તમારી સાચી છે. અને તમને આ અમારો કોમેન્ટ વાળો સેક્શન કેવો લાગ્યો ને એની કોમેન્ટ કરી દો, તો અમે રોજ વિડીયો એન્ડ કરશું ને એની પહેલા બે થી ત્રણ સારી કોમેન્ટ હોય ને એ આપણે લેશું.
તો તમે છે ને દરેક વિડીયોમાં છે ને હારી હારી કોમેન્ટ કરજો, તમને જે બેસ્ટ લાગશે ને અમે એના રિપ્લાય છે ને તમને આપવાની ટ્રાય કરશું આગળના વ્લોગમાં.
અને નેક્સ્ટ કોમેન્ટ કઈ છે લાસ્ટ કહી દે જાડુ.
નેક્સ્ટ કોમેન્ટ એ છે કે પાયલ દીદી તમે ચશ્મા વગર બહુ મસ્ત લાગો છો, તો તમે કે ચશ્મા કઢાઈ નાખો. તો નીરવ તને હું કેમાં હારી લાગુ છું, ચશ્મા વાળીમાં કે ચશ્મા વગરમાં?
હવે એવું છે કે આપણે છે ને જનરલી રોજ એને ચશ્મા હારે જોઈએ છે ને, તો ચશ્મા વગર તમને લોકોને અજીબ લાગશે. મને તો અજીબ નથી લાગતું, કારણ કે મેં જાડુને ચશ્મા વગર જોયેલી છે એટલે એને જાડુ
હા, પણ તોય આપણે ટ્રાય કરશું એકાદ વિડીયો છે ને ચશ્મા વગર બનાવશું. ને તમે દર વખતે કહો છો કે તમે નવા બે ચશ્મા લીધા એ પહેરજો, તો મને એવું થાય છે કે મારી પાસે બ્લેક કલરની ફ્રેમ હતી ને એટલે મેં બ્લેક નો લીધું ને હવે હું પસ્તાવું છું, કારણ કે મારે બ્લેક જ લેવાની જરૂર હતી. એ બધા કલર મને ઓછા ગમે છે, બ્લેક જ સૌથી વધુ ગમે છે.
મેં એને પહેલા કીધું હતું કે ગ્રીન છે ને એ વિડીયોમાં સારો નહીં લાગે ને, આમ ઓલ ઓવર થોડોક ડલ પડતો હતો કલર. આ બ્લેક નહીં પણ બીજો બ્લેક હતો ને એ ગજબ લાગતો હતો, પણ જાડો એ લીધી નહીં. કાંઈ વાંધો નહીં, ઈ ફ્રેમ છે ને એ યુઝ કરી લે.
ઈ ફ્રેમ હું કોક કોક વાર પહેરી લઈશ. અને એ વાત સાચી છે, નીરવે જે મને વાત કીધી હોય હું ન માનું એટલે પાછળથી હું પસ્તાવ જ, પણ તોય હું ત્યારે મારું જ કહું કે ના મારે આ જ લેવું છે, આ જ લેવું છે.
શું કરે, કોણ ભથોડો લે આ લોકો હારે બોલો.
તો ઘણા બધા એવી પણ કોમેન્ટ કરે છે કે નીરવ છે ને આખો દિવસ કમ્પ્યુટર પર બેઠો હોય ને તો એના માટેના જે ગ્લાસીસ આવે છે ને નીરવને એ લેવા જોઈએ, તો આપણે ટૂંક સમયમાં એ હોતન લઈ આવશું, બરોબર નીરવ?
મને ખબર છે કે ગ્લાસીસ પહેરવા જોઈએ, પણ મારા છે ને આ બધું વસ્તુ આળસમાં જાય છે. નકર મેં આ વિચાર છે ને પાંચ વર્ષ પહેલા કર્યો હતો ને એના પાંચ વર્ષ પહેલા કર્યો હતો, પણ હજી સુધી મેં મારા માટે ગ્લાસીસ નથી લીધા. અને તમે લોકો કહો છો કે નકર ચશ્માના નંબર આવી જશે, નહીં આંખના નંબર આવી જાય, ચશ્મા પહેરવા પડશે એમ.
અને નીરવને છે ને મૂવી જોવાનું હોય ને તો એ પરાણે લઈ જાય. આજે મારા કેટલા મસ્ત પ્લાન હતા, પણ નીરવ કે ના મારે મૂવી જોવું છે, કેમ કે સોમવાર સુધી તો માંડ માંડ ખેમો. એને છે ને જે દિવસે આવ્યો ને એ દિવસે ડંકી જોવું હતું ને સલારે જોવું હતું. ડંકી તો જો કે પિક્ચર બહુ મસ્ત હતું ને રાજકુમાર હિરાણીનું પિક્ચર આવે એટલે જોવું તો જોઈએ, કારણ કે એનું થ્રી ઇડિયટ પીકે બધા પિક્ચર એટલા માસ્ટરપીસ છે. તો એ ડિરેક્ટરનું નામ જોઈને જ મને લાગે એ પિક્ચર હાલી જાય, તો એનું પિક્ચર તો જોવું જ. નીરવને છે ને પિક્ચરનો એટલો શોખ છે, એના માટે એની પાસે ગમે ત્યારે ટાઈમ નીકળી જાય, પણ બીજી વસ્તુ એને ખુદ માટે કરવી હોય ને તો એની પાસે ટાઈમ જ ન હોય.
એમાં એવું છે કે તમે લોકો અમારું કોન્ટેન્ટ કન્ઝ્યુમ કરો છો તો અમારે કોકનું કોન્ટેન્ટ જોવું પડશે. અને બીજી વસ્તુ કે મૂવીનો એટલે શોખ છે કારણ કે અમારી લાઈન આ છે. હજુ જેટલું હું વધારે જોઈશ તો કંઈક મારામાં થોટ આવશે તો નવું તમારા માટે બનાવી શકીશ. તો આજનો આ વિડીયો તમને બહુ ગમ્યો છે, બહુ ગમ્યો છે તો જાડુ શું કરવાનું એ કહી દે.
લાઈક કરી દેજો, મસ્ત મજાની કોમેન્ટ કરી દેજો, મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને ફેસબુકમાં જતા હોય તમને ફોલો કરવાનું ભૂલતા નહીં. તો મળીએ નવા વ્લોગ સાથે કાલે, ત્યાં સુધી બાય બાય.
બાય બાય. અને સારી સારી કોમેન્ટ કરજો જેથી અમે છે ને આવનાર વિડીયોમાં એ કોમેન્ટ તમારી હાઇલાઇટ કરશું વિડીયોમાં. ચલો, બાય બાય.